લાઈટ નો બોટરો બોટરો બારી કાઢવી બરાબર પંચાયત ને ખોટું એલાન કર્યો સરપંચ ને પંચાયત ના વિકાસ કામો માં રૂકાવટ કરી કોઈ નહીં રૂકાવટ તો ખરી પંચાયત ની ટોટલી કામ માં રૂકાવટ તો શામપુર ની ખરી જ અમાર લાલપુર પાદર એક તરફી છે બરાબર શામપુર માં સરપંચ ને જવું પણ મુશ્કેલ છે બરાબર એ રણગતિ કારણ કારણ કે કારણ કા કોર્ટ અમર પૂછાવા કે બોડી ની પૂછાવા કે ઇમદીમ લાલસી એ ચંદ્રપાલ ભાઈ પાડી દીધો છે બરાબર

અને મારા પંચાયતના કોઈ પણ ઠરાવ સિવાય કોઈ પણ જાણ કર્યા સિવાય પંચાયતનો કોટ પાણીની ચોકી લીમડાનો ઝાડ ફૂલ છોડ આ બધું શાંપુના વતની અને જે અમારા હિત વિરોધી છે તે લાલસી તાલુકા સદસ્ય હિનાબેન લાલસીના પતિ લાલસી વિનુસી ચૌહાણ તેમજ વ્યાસ આકાશકુમાર ચંદ્રકાંત ચૌહાણ આ આ અમારા પંચાયતના હિત વિરોધી છે પછી અમારે અમારે ફાદર ગામનો જે બોર હતો તે બોર ખોડિયાર માતા જે સડોઈ પંચાયતમાં આવે છે ત્યાં જઈને કરી આવ્યા છે તો એ લોકો પેમેન્ટ માટે મને દબાણ કરે છે તો હું કેવી રીતે કરી શકું જો આ કોર્ટ અને આ પાણીની ટોકી ઝાડ જો તોડવામાં આવેલું છે તો એ બાબતે વૃક્ષ છેદન ધારા હેઠળ આ લોકોને ગુનો રજીસ્ટર કરી અને કાયદેસરની કાર્યવાહી વાહી કરવા મારી નમ્ર રજ છે